તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ચૌદ નવ બે હજાર ચોવીસને વાર છે શનિવારને. શનિવારના રોજ લસણની તમને આવક જણાવું તો આવકમાં તો રોજ થાય છે એટલી જ થઈ છે આજે પણ. હાલ નવમાં છાપરામાં પિલર નંબર એકથી હરાજી ઉપડી છે અને અત્યારે પહોંચી ગઈ છે પિલર નંબર સત્તરે. તો ચાલો જાણીએ આજની કેવી રહેલી છે લસણની બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ આજની કેવી છે લસણની બજાર. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની લસણની બજાર. તો જોઈ લ્યો, આ છે એમપીનો બોક્સ માલ, જોઈ લ્યો તમે, લાડવો માલ, એક ધારો માલ છે, જોઈ શકો છો તમે, પડદાવાળો માલ છે, બોક્સ માલ છે, એમપીનો માલ છે, સુપર ક્વોલિટીમાં છે. જોઈ લ્યો, બોક્સ આવ્યા છે. ને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ આનો થયો છે ઓગણસાઠસો એકસાઠ રૂપિયા, પાંચ હજાર નવસો ને એકસાઠ રૂપિયા વીસ કિલોનો ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો, સુપર માલ છે. જોઈ લ્યો, એમપીની કડીયું છે, એમપીની જોઈ લ્યો, સુપર કડી, ચોખ્ખી કડી, એકદમ મોટો માલ, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે ચાર હજાર આઠસો ને એકત્રીસ, અડતાલીસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે વીસ કિલોનો. देखिए लहसुन की कड़ी है, बीस किलो का रेट हुआ है चार हजार आठ सौ इकतीस रुपये, बीस किलो का रेट, सुपर माल है। देखिए જોઈ લ્યો, એમપી નો ભાવ છે, જોઈ લ્યો, સુપર ગોલો માલ છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો માલ, ચોકલેટ માલ. આનો ભાવ થયો છે અડતાલીસો ને એકાવન રૂપિયા, અડતાલીસો ને એકાવન રૂપિયામાં લાડવામાં.
મિત્રો, બાસઠસો રૂપિયા ભાવ થયો છે આનો. સુપર કવર વાળો માલ છે, એક્સ્ટ્રા ક્વોલિટી કરિયાણા પર સુપર લાડવા.
તો જોઈ લ્યો, ચાર હજાર ને એકતાલીસ રૂપિયામાં છે, પણ વાઇસ વાળું લસણ છે, જોઈ લ્યો તમે, આવું બગાડ બેસી ગયો છે, જોઈ લ્યો, પોચું પડી ગયું છે, વાઇસ વાળું લસણ છે. ચાર હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ છે, જો આવો બગાડ બેસી ગયો, જોઈ લ્યો, વજનમાં હળવો છે, જોઈ લ્યો. ને લસણની બજારમાં આજે કહું તો લસણની બજારમાં કાલ કરતાં આજે થોડી તેજી જોવા મળી છે. तो देखिए बीस किलो का रेट हुआ है चार हजार इकतालीस रुपये बीस किलो का रेट। लेकिन ये बिगाड़ वाला लहसुन है, देखिए आप, बिगाड़ बैठ गया, देखिए ऐसा।
वजन में भी हल्का है। और इसका रेट आपको बीस किलो का बताऊँ तो चार हजार एक सौ इकतालीस रुपये। જોઈ લ્યો, દેશી લસણ છે, સુપર ક્વોલિટી માલ જોઈ લ્યો. બિયારણ બળનો માલ છે, જોઈ લ્યો. લાડવો છે, જોઈ લ્યો, પડદાવાળો માલ છે, સુપર ક્વોલિટી ગુલાબી જાઈનવાળું લસણ છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે છે પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા, એકાવનસો ને એકાવન રૂપિયા ભાવ છે, જોઈ લ્યો, પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા. સુપર ક્વોલિટી હો, જોઈ લ્યો. દેશી લસણ છે, દેશી देसी लहसुन है। इसका बीस किलो का रेट हुआ है पाँच हजार एक सौ इक्यावन रुपये, बीस किलो का रेट। सुपर क्वालिटी माल है।